મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ રંઘોળા ડેમ, શેત્રુંજી ડેમ અને બોર તળાવની મુલાકાત લીધી. રાજ્યના જળસંપત્તિ અને પાણી પુરવઠા અને નાગરિક પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ આજે તેમની ભાવનગર જિલ્લાની મુલાકાત દરમિયાન ઉમરાળા તાલુકાના રંઘોળા ડેમ, પાલીતાણા તાલુકાના શેત્રુંજી ડેમ અને ભાવનગરના બોર તળાવની મુલાકાત લીધી હતી. મુલાકાત દરમિયાન ભાવનગર સિંચાઈ યોજનાના કાર્યપાલક ઇજનેર એચ.એન. સરવૈયાએ રંઘોળા ડેમની તેમજ સિંચાઈ વિભાગના શેત્રુંજી કાર્યપાલક ઇજનેરે એ.એમ. બાલધિયાએ શેત્રુંજી ડેમના સ્ત્રાવ ક્ષેત્ર, જળ વિસ્તાર, જળસંગ્રહ શક્તિ, જળાશયની હાલની સપાટી, આસપાસના ગામોને મળતા સિંચાઈના પાણી અને અંગે મંત્રીને વાકેફ કર્યા હતા. આ ઉપરાંત મંત્રીએ બોર તળાવ સૌની યોજનાની જાત મુલાકાત લઈ સંબંધિત અધિકારીઓને જરૂરી સૂચનો કર્યા હતા. આ વેળાએ ધારાસભ્ય ભીખાભાઈ બારૈયા, પાણી પુરવઠાના કાર્યપાલક ઇજનેર મકવાણા, ઉમરાળાના મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી BM Joshi, city engineer CC Devmurari સહિત સિંચાઈ વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
થઈને વરસાદ ક્રીકમાં વયું છે, દરિયાની ક્રીકમાં વયું છે. હા, વચ્ચે થઈને જે માલેસી છે ને એમાં વયું છે. આ વખતે સાહેબ વરસાદ ઓછો છે. અમારું 19માં, 20માં, એટલે 88થી 90 મળે. એટલે 30, 31 અમારું ચિત્રા પ્લાન્ટ છે. અમારી પાસે પાંચ પાંચ છે ફિલ્ટર પ્લાન્ટ. પછી 40 એમએલડી અમારું આયા છે. નહીં સર, શેત્રુંજીમાં છે. શેત્રુંજીનું કહું કહું કહું.
ઉપાડીને લાવો ત્યાં.
આ શેત્રુંજી લાઈન અહીંથી જ પસાર થઈ છે. એટલે પેલું પાણી એમાં શેત્રુંજીમાં 30 એમએલ.